નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આવતીકાલનું તમારું ધોરણ આઠનું ત્રિમાસિક કસોટીનું હિન્દીનું પેપર, બરાબર મિત્રો, તો એ પેપરમાં આવનારા મહત્વના પ્રશ્નો વિશે આજે આપણે ચર્ચા કરવાના છે કે તમને કેવા પ્રકારનું પેપર આવતીકાલે એટલે કે ચાર તારીખે તમને જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોને એકવાર ખાસ જોઈ લેજો, તમને બધાને આમાંથી ક્યાંક ને ક્યાંક ફાયદો થશે જ, બરાબર છે? એટલે આવા પ્રકારના પ્રશ્ન તમને પૂછાશે, જોઈ લો. ફટાફટથી સોલ્વ કરીએ છીએ મિત્રો. તમને સૌથી પહેલા વિકલ્પો પૂછશે કે જોજો, યહ નગર જૈસા લગને વાલા એક ગાંવ હે, તો કયું ગાંવ છે? એ ગોપાલપુરી. કંડલા ક્યા હે? તો કંડલા એ બંદરગાહ છે. મજબૂર કોણ હે? મજબૂર કોણ છે ભાઈ? દીપક છે. અમર સપૂત કિસકા ન્યાય કરેંગે? અમર સપૂત દેશ કા નિર્માણ કરેંગે. કબીર ને સાંઈ શબ્દ કા પ્રયોગ કિસકે લીયા કિસકે લીએ કિયા હે? તો મિત્રો, એ ભગવાન માટે સાંઈ શબ્દનો પ્રયોગ કરેલો છે. ચલો, તેના પછી ખાલી જગ્યા તમને ઓપ્શન પણ આપેલા હશે, તમારે એમાંથી જવાબ આપવાના રહેશે. सामखियाली को हम कच्छ का प्रवेश द्वार कह सकते हैं। गांधीधाम में सिंधी प्रजा पाकिस्तान से आकर बस गई है। अब भी हरी भरी धरती है, ऊपर नील वितान है। ત્યાર પછી નૂતન મંગલમય ધ્વનિઓ સે ગુંજિત જગ ઉદ્યાન કરો, બિના ડુલાએ ન મિલે પંખા કો પવન, બરાબર છે? આવા તમારે ખાલી જગ્યાના જવાબ આપવાના છે. ત્યાર પછી જોઈએ છે આપણે આગળ, એમાં ફરીથી મિત્રો આપણે વાક્યને કયા વાક્ય આપણા એકદમ સાચા છે એ આપણે જોવાનું છે. તો ઉસે પછતાના પડતા હે જો બિના સોચે કામ કરતા હે. ચલો, ત્યાર પછી વિદ્યા ભી એક ધન હે ક્યોંકિ વહ ઉદ્યમ કરકે હી પ્રાપ્ત હોતી હે. ચલો, મંદિર, મસ્જિદ, ગિરજાઘર બનાને કા મતલબ હે મિત્રો સચ્ચી ભક્તિ પ્રગટ કરના. બધા એ લોકો અલગ અલગ વસ્તુ બનાવે છે પણ પોતાની ભક્તિ જ પ્રગટ કરે છે એની અંદર. कच्छ को हम म्यूजियम कह सकते हैं क्योंकि यहाँ अनेक दर्शनीय स्थलों का વૈવિધ્ય है. અને પશુ પક્ષી કે વનસ્પતિ એવું નહીં, પણ ત્યાં ઘણા બધા દર્શનીય સ્થળો છે, એટલા માટે ત્યાં મ્યુઝિયમ પણ આપણે કહી શકીએ છીએ. મંઝિલ બહુત દૂર લગતી હૈ ક્યોંકિ અભી તો રાહ શુરુ હુઈ હૈ. ચલો, ત્યાર પછી તમને એક ફકરો આપેલો હશે ગુજરાતીની અંદર, તમારે એનું હિન્દી કરવાનું છે. ચલો આગળ, હિરણ નદીની પશ્ચિમ બાજુએ સૂરજ દાદા વિદાય લઈ રહ્યા છે, તો આનું શું વાક્ય બનશે? તો કે ભાઈ હિરણ નદી કે પશ્ચિમ કિનારે પર સૂરજ ઢલ રહા હે, બરાબર. ત્યાર પછી આવે કે સંધ્યા ટાણે પક્ષી પંખીઓના ટોળા પોતાના માળા ભણી ઉડી રહ્યા છે, તો शाम ढलते ही पक्षी के पक्षियों के झुंड अपने घोंसले की ओर ઉડાન ભર રહે હે. પછી ભેંસોનું ખાડું અને ગાયોના ધણ પોતાના માલિકના ઘર ભણી વળી રહ્યા છે. તો भैंसों और गायों के झुंड अपने मालिकों के घरों की ओर लौट रहे हैं, બરાબર ને? ચલો, ત્યારે ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, મતલબ કે तभी हल्की हल्की बारिश शुरू हो जाती है. ચલો, ત્યાર પછી સૌ અસહ્ય ગરમીની પીડામાંથી મુક્તિનો આનંદ લઈ રહ્યા છે. તો એનું આવશે કે હર કોઈ અસહનીય ગરમી સે રાહત કા આનંદ લે રહા હૈ. માત્ર માનવ જ નહીં, પશુ પક્ષી અને જીવજંતુ પણ સાતા એટલે કે શાંતિ, બરાબર? શાંતિ મતલબ કે શીતળતા અનુભવી રહ્યા છે. તો न मात्र मनुष्य बल्कि जानवर, पक्षी और कीड़े मकोड़े भी शांत और शीतलता महसूस करने लगते हैं. તો તમને મિત્રો આવી રીતે જે ફકરો આપેલો હોય ને, તમારે એમાંથી તમારે એનું અનુવાદ કરવાનું છે હિન્દીની અંદર. ડન છે? ચલો, હવે તમારું આવશે એક વાક્યના જવાબ. तो इंसान को बांटने का मतलब क्या है? तो इंसान को बांटने का मतलब है જાતિ, ધર્મ, રંગ અને ભાષા પર ભેદભાવ કરવામાં આવે, જેને इंसान को बांटने એવું કહેવામાં આવે. नूतन मंगलमय ध्वनियों से किसे गुंजित करना है? विश्व वीणा को गुंजित करना है। जग में किसकी हंसी होती है? जो कर्तव्य पथ पर विमुख हो जाए उसकी हंसी होती है। आजकल पत्र किस किस माध्यम से एक दूसरे तक पहुंचते हैं? तो ईमेल से, सोशल मीडिया आदि से पहुंचते हैं। कबीर अपने घर से किसे भूखा नहीं जाने देना चाहते हैं? तो कबीर फकीर और जरूरतमंद को अपने घर से भूखा नहीं जाने देना चाहते हैं। डन। चलो, डायरी के रूप में लिखना मतलब कि अपने जीवन का कोई सुखद अनुभव, आपको अनुभव अपना लिखना है डायरी के स्वरूप में, जो चार पांच वाक्य में हो वो। जैसे कि मैं बोलूँ कि सबसे पहले आपको तारीख लिखनी है, उसके बाद लिखना है प्रिय डायरी, आज मैं बहुत खुश हूँ, मुझे अपना पहला वेतन मिला, मैंने इन इस पैसों से अपने माता पिता के लिए उपहार खरीदे, इनके चेहरों पर खुशी देखकर मुझे बहुत संतोष मिला, यह मेरे जीवन का एक बहुत ही सुखद अनुभव था जिसे मैं हमेशा याद रखूंगा. બરાબર છે? તમને તમારી રીતે તમને જે કોઈ તમારો પ્રસંગ યાદ હોય ને, એ પ્રસંગ તમારે હિન્દીમાં લખવાનો પ્રયત્ન કરવાનો છે. બરાબર છે? ચારથી પાંચ વાક્યમાં લખવાનું છે, જેમાં તમે તમે ક્યારે સૌથી વધારે ખુશ થઈ ગયા હતા, હેને, એ એ તમારે આખું તમારે જે ઘટના છે ને એ તમારે લખવાની છે કે શાના કારણે તમે ખુશ થઈ ગયા હતા અને તમે શું કર્યું હતું, એ બધી વસ્તુ તમારે લખવાની છે. ચલો આગળ, દયાવાન શબ્દનો અર્થ, આપણે દયાવાન શબ્દ પરથી આપણે વાક્ય બનાવવાનું છે. તો રાજા હરિશ્ચંદ્ર બહુ દયાવાન ધ. એવી રીતે મૂલ્યવાનનું બનાવવું હોય તો સમય સબસે અધિક મૂલ્યવાન હે. ચલો, ડન છે, કમ્પ્લીટ છે. આગળ, હવે આ કાવ્ય પંક્તિ આપણને જે આપેલી છે ને, આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ લખવાનો છે. તો અભી રાહ તો શુરુ હુઈ હે, મંજિલ બેઠી દૂર હે, ઉજિયાલા મહલો મેં બંદી હર દીપક મજબૂર હે. જો આ પંક્તિઓમાં શું કહેવા માંગે? તો મિત્રો, આ પંક્તિઓમાં જીવન સંઘર્ષ છે ને, જીવનનું જે સંઘર્ષ એ હમણાં જ શરૂઆત થયું છે, લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે ઘણો બધો સમય લાગશે, બરાબર છે. આમાં મિત્રો સમાજમાં પ્રકાશ માટે કે આપણે કહીએ તો કે સમાજ में प्रकाश केवल कुछ प्रभावशाली लोगों तक ही सीमित है, जबकि आम आदमी उस प्रकाश को फैलाने में असमर्थ और मजबूर है। તમને આવી રીતે તમારો આજે છે ને એ તમારે ભાવાર્થ લખવાનો રહેશે. હવે તમને આખી એક કાવ્ય આપેલી છે, એ કાવ્ય પરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો हिमालय से हमें क्या संदेश मिलता है? तो हिमालय से हमें डटकर सामना करने का संदेश मिलता है। मुसीबत आने पर हमें क्या करना चाहिए? मुसीबत आने पर हमें मुसीबत से आगे बढ़ना चाहिए। कवि ने हिमालय को सबसे बड़ा क्यों कहा है? क्योंकि कवि क्योंकि हिमालय सभी बाधाओं को से सब सभी बाधाओं को डटकर सामना किया है, इसलिए हिमालय को सबसे बड़ा कहा है। इस काव्य का भावार्थ लिखिए, जीवन में आने वाली बाधाएं और उनका सामना करना। और इस काव्य का योग्य शीर्षक તો કે અટલ રહો, અટલ રહો, આ એનો શીર્ષક છે. ચલો, ઉદ્યમનો મતલબ થાય છે પરિશ્રમ, એનું વાક્ય બનાવવાનું છે. પ્રકૃતિનો અર્થ થાય છે કુદરતી, એનું વાક્ય બનાવવાનું છે. તમે તમારી રીતે મિત્રો તમને જે મજા આવે એવું તમે વાક્ય બનાવી શકો છો. અહીં તમને માત્ર ઉદાહરણ માટે આપેલું છે, બરાબર છે. બાકી તમને મજા આવે એવું તમે વાક્ય બનાવી શકો છો. અંદર ઉદ્યમ આવવું જોઈએ એવી રીતે બનાવવાનું છે. હવે ખેર, તો ખેરનો મતલબ થાય છે કુશલતા, બરાબર છે, ડન છે. તો મિત્રો તમને આવી રીતે આવતીકાલે ક્યાંક ને ક્યાંક પ્રશ્નપત્ર જોવા મળશે, બરાબર છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર કહી શકાય એ પ્રકારનું પ્રશ્નપત્ર છે. તો મિત્રો આને એકવાર ધ્યાનથી જોઈ લેજો અને તમારી રીતે બીજા પણ કેટલાક પ્રશ્ન હોય અને ચોપડીમાં જે તમને ચેપ્ટર પૂછાવાના હોય એને એક એક વાર મિત્રો વાંચી લેશો ને તો પણ તમને બધું આવડી જશે. કમ્પ્લીટ. તો મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર નવા વિષય સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને મસ્ત મજાની લાઈક મારી દેજો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર પણ કરજો. અને જો તમે ચેનલ પર નવા છો, પહેલી વાર આવી રહ્યા છો, તો મિત્રો ચેનલને ખાસ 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 કરીને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છે આવતા વિડીયોની અંદર.